ઉધરસ સૂકી હોય કે કફવાળી, ગમે તેવી હઠીલી ઉધરસ હોય એ માત્ર બે થી ત્રણ દિવસમાં મિત્રો દૂર થઈ જશે. અને ખાસ કરીને અત્યારે જે સિઝન ચાલી રહી છે, ભાદરવો મહિનો પૂરો થયો, આસો મહિનો શરૂ થયો, તો આ બદલાતી સિઝનમાં ઘણા બધા લોકોને ગળામાં સોજો આવી જવો, ગળામાં દુખાવો થવો, ત્યારબાદ મિત્રો વાત કરીએ તો હઠીલી ઉધરસ ઘર કરી ગઈ હોય અને આ ઉધરસ રાત્રે સુવાનો ટાઈમ હોય ત્યારે વધારે આવતી હોય, અથવા તો સવારે તમે જેવા ઉઠો તેવા ખૂબ વધારે પડતા પ્રમાણમાં આવતી હોય અને એટલા બધા પ્રમાણમાં ઉધરસ આવે કે ઘણા લોકો તો મિત્રો વોમિટિંગ એટલે કે ઉલટી પણ મિત્રો થઈ જતી, એટલી એટલી બધી પ્રમાણમાં ઉધરસ આવતી હોય છે. તો એના માટે શું કરવું? તો આજના વિડીયોમાં ત્રણ થી ચાર વસ્તુ એડ કરીને તમારે એક સિરપ બનાવવાની છે અને આ સિરપ તમારે દિવસમાં સવારે અને રાત્રે સૂતા પહેલા તમે બે ટાઈમ તમારે દિવસમાં માત્ર બે થી ત્રણ દિવસ પીવો છો ને તો ગમે તેવી હઠીલી ઉધરસ ઘર કરી ગઈ હોય અને આ સિઝનમાં ઘણા બધા લોકો મિત્રો આ તકલીફ મિત્રો સતાવતી હોય છે, તો તમને અમને વિડીયો શેર કરજો, વિડીયોને પૂરો જોજો, કઈ કઈ વસ્તુ જોઈશે બધી જ માહિતી તમને આ વિડીયોમાં હું આપવાનો છું. તો તો ચાલો મિત્રો હવે કઈ કઈ વસ્તુ જોઈએ છે એ સૌ પ્રથમ જોઈએ. તો નંબર ફર્સ્ટ એટલે કે મિત્રો પહેલા નંબર પર આવે છે એ છે તુલસી. તમારા ઘરે તુલસીનો પ્લાન્ટ હોય તો સૌ પ્રથમ નમન વંદન, કોઈ પણ પ્લાન્ટ છે, કોઈ પણ ફૂલ છોડ તમે તોડો છો તો નમન વંદન કરીને તમારે પાંચ થી સાત પત્તા તમારે તુલસીના તમારે તોડી લેવાના. ત્યારબાદ તમારે એક ઇંચ જેટલો તમારે આદુનો તમારે ટુકડો લેવાનો છે. જી હા મિત્રો, તમારે પાંચ થી સાત નંગ તુલસીના પાન લેવાના છે અને એક ઇંચ જેટલો તમારા ઘરે જે આદુ હોય જિંજર, એનો તમારે એક ઇંચ જેટલો તમારે ટુકડો લેવાનો. વાટવાનો જે પણ પથ્થર હોય, ખલ હોય તેની અંદર આ બંને વસ્તુને બરોબર તમારે વાટી દેવાનું. ત્યારબાદ તમારે નીચે એક બાઉલ એટલે કે તમારો વાટકો રાખવાનો અને ઉપર ગરણી રાખવાની. હવે જે વટેલી જે પેસ્ટ છે જે તુલસી અને આદુની એ ગરણીની ઉપર રાખવાની. ત્યારબાદ તમારા હાથની મદદથી તમારે દબાવવાનું, જેથી કરીને બંનેનું જે લિક્વિડ છે, બંનેનું જે પ્રવાહી છે એ તમારા નીચે વાટકામાં કલેક્ટ એટલે કે ભેગું થઈ જાય. ત્યારબાદ મિત્રો આવે છે ત્રીજા નંબર પર છે એ છે દેશી મધ. જી હા મિત્રો, એક ચમચી તમારે દેશી મધ આની અંદર એડ કરી દેવાનું છે. અને એટ લાસ્ટમાં ચોથા નંબર પર મિત્રો આવે છે એ છે ટર્મરિક. ઘણા બધા લોકોને મિત્રો ટર્મરિક એટલે શું એવું કોમેન્ટમાં પણ પૂછતા હોય છે. તો ટર્મરિક એટલે જનરલી સાદી ભાષામાં આપણે કહીએ ને તો હળદર. જી હા મિત્રો, એટલે કે એક ચમચીનો ચોથો ભાગ ટર્મરિક એટલે કે હળદર લેવાની. હવે ફટાફટ આપણે રિપીટ કરી દઈએ. સૌપ્રથમ તો એક ઇંચ આદુનો તમારે ટુકડો લેવાના, તુલસીના પાંચ પાંચ થી છ નંગ લેવાના, વાટી દેવાના. ત્યારબાદ વાટકાની અંદર તમારે એ પેસ્ટ વાટેલી દબાવશો તો લિક્વિડ નીચે પ્રવાહી કલેક્ટ થઈ જશે. તેની અંદર એક ચમચી દેશી મધ નાખવાનું છે અને ત્યારબાદ ચોથા નંબર પર એડ આપણે કર્યું કે ટર્મરિક એટલે હળદર, એક ચમચીનો ચોથો ભાગ આની અંદર એડ કરી દેવાનું, બરોબર હલાઈ દેવાનું. આ તમારી સિરપ, આ તમારી દવા મિત્રો રેડી થઈ ગઈ. તો હવે મિત્રો આનું સેવન ક્યારે કરવાનું છે? તો સવારે તમને જ્યારે પણ સમય પડે ત્યારે તમે કરી શકો છો, પરંતુ તમે નાસ્તો બાસ્તો કરી લો એના પંદર થી વીસ મિનિટ બાદ આ સિરપ તમારે એક ચમચી પીવાની અને રાત્રે સુવાનો તમારો સાહેબ જે પણ શેડ્યુલ હોય એની પહેલા પહેલા તમારે એક ચમચી પીવાની, એટલે કે દિવસમાં સવારે અને રાત્રે સૂતા પહેલા એક એક ચમચી તમારે પીવાની છે. માત્ર બે દિવસમાં જે લોકોને ઉધરસ ઘર કરી ગઈ હોય, હઠીલી ઉધરસ હોય, એટલા બધા પ્રમાણમાં ઉધરસ આવતી હોય, જમી પણ ના શકતા હોય અને ઉધરસને કારણે વોમિટિંગ, એટલે કે એટલી બધી ઉધરસ આવે કે રીતસરનું ભાઈ તમારામાં ગળું ઘસાઈ જાય, બોલી પણ ના શકો અને ઉલટી પણ મિત્રો થતી હોય ને, તો માત્ર બે દિવસ આ ઉપાય તમે કરી જોજો, તમને સારું એવું પરિણામ જોવા મળશે. કારણ કે ટર્મરિક છે એ નેચરલ પેન કિલરનું કામ કરે છે, એટલે કે ગળામાં કોઈ પણ જાતનું ઇન્ફેક્શન હોય, ગળામાં કોઈ પણ જાતનો દુખાવો હોય, એને મિત્રો દૂર કરવાનું કામ કરે છે. આ ઉપરાંત મિત્રો વાત કરું તો મધ છે, તુલસી છે અને આદુ એ એન્ટી ઇન્ફ્લામેટરી પ્રોપર્ટી ધરાવે છે, નેચરલ પેન કિલરનું કામ કરે છે. આ ઉપરાંત કોઈ પણ જાતનું તમારે સ્વેલિંગ હોય, સોજો હોય, એ બધાને તમારે ધીમે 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 ક્યોર કરશે. અને જે બેક્ટેરિયા તમારા ગળામાં જે ડેવલપ થયા છે, જેના કારણે ભયંકર દુખાવો થઈ ગયો હોય, કાકડા થઈ ગયા, કફ જામી ગયો હોય, તો છાતીમાં રહેલો કફને પણ મિત્રો માત્ર બે થી ત્રણ દિવસમાં બહાર કાઢી નાખશે. મને પણ મિત્રો બે થી ત્રણ દિવસ ભયંકર ઉધરસ હતી, તો મેં આ રેમેડી કરી એટલે મને સારું એવું પરિણામ જોવા મળ્યું અને ભયંકર ઉધરસ થઈ ગઈ હતી એમાંથી મને સારા અંશે મિત્રો રાહત મળી છે. તો મને થયું કે લાવો ઉપાયને શેર કરો. તો તમામ જે લોકોને ઉધરસ થઈ હોય અને ખાસ કરીને આ બદલાતી સિઝનમાં ઇમ્યુનિટી લો હોવાને કારણે અને બદલાતી સિઝનમાં અત્યારે નવરાત્રી ચાલી રહી છે, તો ઘણા બધાના ઘરે જે પ્રસાદીમાં ઘણી વસ્તુને એનું સેવન કરતા હોય છે, જેના કારણે મિત્રો આ તકલીફ થતી હોય છે. ઠંડા પાણીનું તમે ડાયરેક્ટ આ રીતે પીતા હોય ઉપરથી, જેના કારણે પણ ઠંડુ પાણી ડાયરેક્ટ ગળા પર પડે અને જેના કારણે સ્વેલિંગ અને ઉધરસની તકલીફ થતી હોય છે. તો તમે આ બદલાતી સિઝનમાં ખાસ કરીને જેને વારે વારે ઉધરસ થઈ જતી હોય છે ને, એ લોકોએ મિત્રો હુંફાળું પાણી એટલે કે થોડું નવશેકું કરીને પાણી પીવાનું. અને અને તમે ઓફિસમાં હોય કે ઘરમાં હોય, કોઈ પણ જગ્યાએ ટ્રાવેલિંગ કરતા હોય, તો તમારા ખિસ્સામાં, જ્યાં મિત્રો તમારા ખિસ્સાની અંદર ત્રણથી ચાર નંગ લવિંગ ના રાખવાના. એટલે કે જ્યારે પણ તમને ઉધરસ આવે તો એક નંગ મોઢામાં તમારે લવિંગ રાખવાનો અને એને બરોબર બરોબર તમારે એનો રસ છે મોઢામાં તમારે ચાવવાનો છે અને ત્યારબાદ તમારે ખાઈ નથી જવાનો, એ મોઢામાં રાખીને એનો રસ છે ને ધીમે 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 ઉતારવાનો, ચૂસવાનો છે લવિંગ તમારે, જ્યારે તમને ભયંકર ઉધરસ આવે ત્યારે. અને આ સાથે સાથે મિત્રો આ રેમેડી કરશો ને તો માત્ર બે થી ત્રણ દિવસમાં સૂકી ઉધરસ હોય કે કફવાળી, ભયંકરમાં ભયંકર ઉધરસ તમારી છે એ આસાનીથી દૂર થઈ જશે. વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીએ છીએ, ત્યાં સુધી વીડિયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો. જય હિન્દ. Have a nice day.